નેત્રંગ, વાલિયા અને ઝઘડિયાના મદદનીશ અધિક્ષક અજય મીણાની અધ્યક્ષતામાં વાલિયા ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો. વાલિયા પોલીસ મથકના પટાંગણમાં નેત્રંગ, વાલિયા અને ઝઘડિયાના મદદનીશ અધિક્ષક અજય મીણાની અધ્યક્ષતામાં વાલિયા ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં પોલીસ મથકના વિવિધ વિભાગોની ચકાસણી અને ઇન્સ્પેક્શન કરાયું. જે બાદ ગામના આયોજકો અને સરપંચો સાથે કાયદા વ્યવસ્થા અને પોલીસ મથકને લગતી સમસ્યાઓ અંગે ચર્ચા વિચારણા કરાયા. ત્યારબાદ પોલીસ લોક દરબાર યોજાયો, જેમાં પોલીસ જવાનોના પ્રશ્નો, તેઓની કામગીરી, સમસ્યા અંગેની ચર્ચા વિચારણા કરાઈ. વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં PI MB Tomar, second PI KM Chaudhary, PSI DV Gamit અને પીએસઆઈ SR Vasava તેમજ પોલીસ જવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વાલિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં આપણે પોલીસ સ્ટેશનના વિવિધ શાખાઓની ચકાસણી અને આનો ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો હતો. તે પછી લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો અને આસપાસના જે સરપંચશ્રીઓ છે આની ઉપસ્થિતિમાં આપણા પોલીસ સ્ટેશનથી લગતી સમસ્યાઓ બારેમાં ચર્ચા કરવામાં આવી હતી. તે પછી આપણા પોલીસનો લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસથી લગતા પ્રશ્નો અને આપની કામગીરીના દરમિયાન આવનાર કોઈ પ્રોબ્લેમો હોય કે કાંઈ વિશેષમાં કરવાનું હોય, જેથી લગતી ચર્ચા કરવામાં આવી હતી. તે પછી આપણે દલિત મોહલ્લા વિઝિટ અને સીટ રિમાર્ક્સ કરવામાં આવ્યો હતો, જે પરિપ્રેક્ષમાં અત્યારે આજે અમે ત્યાં વાલિયા પોલીસ સ્ટેશનમાં પધાર્યા હતા.